મોર્નિંગ, જય શ્રી રામ મિત્રો. બીજા બધા કામ પતાવી લીધા, પૂજાપાઠ કરી લીધા, વાસી કામ બધા પૂરા થઈ ગયા. હવે મારે બપોરની રસોઈ બનાવવાની છે, એટલે એ તૈયારી કરવા માંડી. શું બનાવવું છે એ હવે નક્કી કરું. આજે મારે કારેલાનું શાક અને દાળ ભાત ને રોટલીને એવું બનાવવાનું છે, એટલે બનાવવા માંડી છું. રસોઈ મારી બનીને તૈયાર થઈ ગઈ છે. બધું હોલમાં લઈ લીધું છે. કારેલાનું શાક ને દાળ ને ભાત ને રોટલી ને એવું બધું બનાવ્યું છે. ભગવાનને ધરવા રવાનો શીરો કર્યો તો એ પણ છે. જો, આ ગોળના ડબ્બામાં મમ્મીએ કંઈક વાવ્યું છે, પણ શું વાવ્યું એ તમને ખબર હોય તો કમેન્ટ કરીને કહેજો. સાડા પાંચ છ થઈ ગયા છે અને આજે મારે માંડવી પાક બનાવવાનો હતો, એટલે પહેલાં બી શેકી નાખ્યા, ત્યારબાદ બીમાંથી ફોતરી ઉતારી લીધી, ત્યારબાદ મિક્સરમાં એનો ક્રશ કરીને ભૂકો કરી નાખ્યો. ત્યારબાદ ગોળની પાઈ મૂકી દીધી ને એકદમ કડક માંડવી પાક કરવાનો હતો, એટલે એકદમ લાલ થઈ ત્યાં સુધી આવવા દીધી પાઈ. પછી એમાં ભૂકો નાખી દીધો માંડવીનો. માંડવી પાક મારો બનીને તૈયાર થઈ ગયો છે, ગોળવાળો મસ્તીની માંડવીની ચીકી. ત્યારબાદ તન્મય ટ્યુશનમાં આવ્યો હતો, એ કે મારા માટે લચ્છી બનાવી દેતી, એના માટે લચ્છી બનાવી મસ્ત મજાની. તન્મયને લચ્છી આપી દીધી છે અને હવે બનાવવાનું હતું સેવ ટમેટાનું શાક, એટલે ટમેટા સુધારવા માંડી ને પછી તેલ મૂકીને વઘાર કરી નાખ્યો. ત્યારબાદ મેં ગરમા ગરમ રોટલા બનાવ્યા. મારા અને મનોજ માટે રોટલા બનાવ્યા અને તન્મય માટે બનાવ્યા પરોઠા. એને સેવ ટમેટા હારે પરોઠા ખાવા હતા, એટલે એ પરોઠા બનાવી દીધા. તન્મયની પરોઠાની ડીશ તૈયાર થઈ ગઈ છે. તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યારબાદ અમે કાંતારા ટુ મૂવી જોયું. મસ્ત મૂવી છે, એકવાર જરૂરથી જોજો.